આજે એક સરસ અલગ ટાઈપનો નાસ્તો બનાવીશું કે જે તમે પ્લેટમાં સર્વ કરશો ને તો જોઈને સૌ કોઈ બોલી ઉઠશે કે અરે, આ કેવી રીતે બનાવ્યું, અને ટેસ્ટમાં પણ એકદમ લાજવાબ અને ક્રન્ચી છે. બાળકોના લંચ બોક્સમાં પણ તમે આપશો ને તો બાળકો પણ જોઈને ખુશ ખુશ થઈ જશે. અને દિવાળી કે અન્ય તહેવારમાં પણ તમે બનાવી શકો. તો બનાવો તો કંઈક જુદું લાગે, અલગ લાગે. તો બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં તો આ નાસ્તા માટે એક બાઉલ લઈશું અને એનો લોટ રેડી કરી લઈએ. આ એક કપ ઘઉંનો કરકરો લોટ લીધો છે. તમને કરકરો લોટ ના મળે તો રવો લઈ શકાય. અને ત્યારબાદ દોઢ કપ ઘઉંનો ઝીણો એટલે કે રોટલીનો લોટ લઈશું. અહીં આપણે કોઈ મેંદો યુઝ નથી કરવાના, ફક્ત ઘઉંના લોટમાંથી જ બનાવીશું. દોઢ કપ ઘઉંનો ઝીણો લોટ લીધો. ત્યારબાદ બે ટેબલસ્પૂન દેશી ઘી અને એક ટેબલસ્પૂન તેલનું મોણ દઈએ. મુઠિયા પડતું મોણ દેવાનું છે અને લોટની ક્વોલિટી પર ડિપેન્ડ કરશે, એટલે તમને જરૂર લાગે તો એક બે ચમચી તેલ કે ઘી બીજું ઉમેરી શકાય. આ રીતે મુઠિયા પડે ને એ રીતનું આપણે મોણ દેવાનું છે. ત્યારબાદ એક નાની વાટકીમાં થોડું અમસ્તું પાણી લેવાનું અને એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને ઓગાળીને આ વાટકીને આપણે બાજુમાં રાખીશું. અને પાણીમાં મીઠું શા માટે એડ કરીને બાજુ પર રાખ્યું છે એનું રીઝન હું તમને આગળ કહું છું. તો હવે હાફ ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન શેકેલું જીરું, દોઢ ટીસ્પૂન તલ અને એક ટીસ્પૂન લાલ તીખું મરચું ઉમેર્યું છે. તમને જો તીખાશ વધારે જોઈએ તો લાલ મરચું બીજું એડ કરી શકાય. અને બહુ જ અગત્યની વાત કે આ સુવાની ભાજી છે કે જે આ સ્વરૂપે મળે છે, તમે જોઈ જ હશે. અને આ ફ્રેશ ભાજી છે. તમે આ ભાજી બારીક કટ કરીને આ નાસ્તામાં ઉમેરી શકો. અને સુવાની ભાજી પાચનમાં મદદરૂપ થાય છે અને પેટના કૃમિઓ નાશ કરે, પિત્તનો નાશ કરે અને સુગર પેશન્ટ માટે તો એકદમ ઉપયોગી છે. તો આ સુવાની ભાજીને કસૂરી મેથી બનાવીએ ને એ રીતે ડ્રાય સુવા ભાજી કરી છે. આ રીતે તમે આ રીતે સ્ટોર કરી લો ને તો કોઈપણ સિઝનમાં કોઈપણ વાનગીમાં તમે ફટાફટ એડ કરી શકો. તો આજે આ ડ્રાય સુવા ભાજી નો ઉપયોગ કરીશું આ આપણા નાસ્તામાં. તો દોઢ ચમચી જેટલી આ સુવા ભાજી લઈએ.
અને કસૂરી મેથી, આ કસૂરી મેથી પણ ઘરે બનાવી છે. તો બે ટેબલ સ્પૂન જેટલી ભાજી હાથમાં લઈએ અને હાથથી મસળીને ઉમેરીએ અને ત્યારબાદ સારી રીતે મિક્સ કરીશું. તમને જો પસંદ હોય ને તો આ સ્ટેજ પર હાફ ટીસ્પૂન જેટલી દળેલી ખાંડ પણ એડ કરી શકાય. અને હવે આપણે જે પાણીમાં મીઠું ઓગાળીને સાઈડ પર રાખ્યું છે એ મીઠાવાળું પાણી ઉમેરી દઈએ. અને મિક્સ કર્યા બાદ આપણે આ સ્ટેજ પર મીઠું થોડું ટેસ્ટ કરી લેવાનું. ઓછું જણાય તો તમે ઉમેરી શકો છો, મને પરફેક્ટ લાગે છે. તો હવે આ એક કપ પાણી લીધું છે, થોડું થોડું લઈને ઉમેરતા જઈએ અને ભાખરીનો લોટ બાંધીએ ને એના કરતાં થોડો ટાઈટ લોટ રાખવાનો છે. આ રીતે થોડું થોડું ઉમેરું છું અને પાણીનું એક્ઝેક્ટ માપ કેટલું વપરાયું એ હું તમને લાસ્ટમાં કહું છું. અને આવી અવનવી વાનગી જોવા માટે તમે આ ચેનલને જો હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસ કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જ્યારે હું આવી નવી રેસીપીનો વિડીયો મૂકું કે તરત તમે એને જોઈ શકો. તો થોડો તેલવાળો હાથ દઈને લોટને સ્મૂથ કરી લીધો છે અને હવે દસ મિનિટ આ લોટને આપણે રેસ્ટ આપીશું, એટલે એમાં જે કરકરો લોટ ઉમેર્યો છે આપણે તે સેટ થઈ જાય. એક કપ પાણી લીધું હતું, એમાંથી અડધો કપ કરતાં સાધારણ વધારે પાણી વપરાયું છે. હવે દસ મિનિટ બાદ લોટમાંથી આપણે ભાખરી કરતાં સાધારણ મોટા લુવા કરી લઈશું. અને મીઠું પાણીમાં ઓગાળીને ઉમેર્યું ને તો લોટમાં સરસ સેટ થઈ ગયું છે, જુઓ. નહીં તો તમે જોયું હશે કે આવી રીતે મસાલાવાળી ભાખરી કે પૂરી કરવાના હોય તો લોટ બાંધીને રાખ્યા બાદ મીઠાને કારણે લોટ પર નાના નાના વ્હાઈટ કલરના મીઠાના ડોટ્સ ફૂટી નીકળે છે અને એના કારણે વણતી વખતે પણ પાટલા પર લોટ ચોંટી શકે છે. તો આ લોટમાં આવું નથી થયું અને તમને જે વ્હાઈટ કલરનું દેખાય છે એ સફેદ તલ ઉમેરેલા ને એ હતા, મીઠાનો ઓસ નથી પડ્યો આપણે, એટલે જ આપણે પાણીમાં ઓગાળીને મીઠું ઉમેર્યું હતું. તો આ રીતે હવે સાધારણ થિકનેસવાળી મોટી ભાખરીને વણી લઈશું. આ આટલી થિકનેસવાળી ભાખરી વણી છે. તો હવે મારી પાસે આ એક ચમચી છે આવી કે જેની ચકરડી જેવી છે એક સાઈડે અને એક સાઈડે ચમચી છે, તો આનાથી કટ કરી શકાય છે. તો ચાર બાજુથી આપણે કિનારી કટ કરી લઈએ અને ત્યારબાદ અંદરથી લાંબી સ્ટ્રીપના શેપમાં કટ કરીશું અને વચ્ચે એક કટ મૂકીશું અને કાંટા ચમચી વડે એમાં બારીક હોલ કરી લઈશું કે જેથી તળવામાં પણ સરળ રહે અને ક્રન્ચી થાય આપણો નાસ્તો.
આ રીતે વચ્ચેથી એક કટ મૂક્યો છે અને હવે રોલ વાળીશું. બે કિનારી હલકા હાથે પ્રેસ કરીને ચીપકાવી દેવાની અને ઇઝીલી ચીપકી જાય છે. જુઓ, આ રીતે થોડા અલગ શેપમાં તમે નાસ્તો બનાવો ને તો મહેમાન હોય કે બાળકો હોય, કંઈક અલગ લાગશે અને હોંશે હોંશે ખાઈ જશે. અને આ નાસ્તાને હું ક્રન્ચી મસાલા રોલ એમ નામ આપીશ અથવા તો ક્રન્ચી સુવા રોલ એ નામ પણ આપી શકું. તો તમે આ નાસ્તાને બીજું કયું સરસ નામ આપી શકાય એ મને કોમેન્ટમાં જરૂરથી લખશો તો મને ખૂબ ગમશે. કેટલા સરસ રોલ દેખાય છે, જુઓ. તો મેં બીજી બાજુ મીડિયમ ફ્લેમ પર તેલ ગરમ કરવા પણ મૂકી દીધું છે. તો તે મીડિયમ ફ્લેમ પર તેલ ગરમ થાય તો આ રીતનું તેલ ગરમ કરવાનું છે, એકદમ આકરું નથી એને ગરમ કરવાનું. તો હવે આપણે જે રોલ બનાવી લીધા છે એ મૂકીશું અને એને તળી લઈએ. તવેથા વડે આ રીતે એને હલકા હાથે પલટાવી લઈશું. જુઓ, સહેજ પણ તૂટતા નથી અને સરસ રોલના સ્વરૂપમાં જ તળાઈ રહ્યા છે. આછા બદામી રંગના થાય ને એ રીતે તળી લઈશું. અને જુઓ, વાવ, કેટલા સરસ આપણા રોલ તૈયાર થઈ ગયા છે અને દેખાવમાં જ કેટલા ફાઇન લાગે છે, સરસ. તો આપણે ભૂંગળા બટાકા ખાતા ને એ આંગળીમાં પરોવીને, તમને યાદ હશે, તો એ ભૂંગળા બટાકા ટાઈપના આ ક્રન્ચી રોલ તમે જો બાળકોને આપો ને ડીશમાં, તો પોતાની આંગળીમાં પરોવીને આ ક્રન્ચી રોલ પણ ખાવાનું એમને ગમશે. અને તમારા ઘરમાં કીટી હોય ને તો એમાં પણ તમે સર્વ કરી શકો, તો કંઈક અલગ લાગે અને લોકો કુતૂહલથી જોયા કરે અને પૂછશે કે ઓ વાવ, આ કેવી રીતે બનાવ્યા. તો આ રીતે આપણે બધા રોલને તળી લઈશું અને ત્યારબાદ સર્વિંગ કરીશું. અને આ રોલ કેટલા સરસ ક્રન્ચી બન્યા છે ને એ તમને લાસ્ટમાં હું એને તોડીને બતાવું ને ત્યારે ધ્યાનથી જોજો. અને રેસીપી જો ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. અને આ રોલને તમારે ઠંડા પડે એટલે એરટાઈટ ડબ્બામાં પેક કરી દેવાના, તો સાતથી આઠ દિવસ સુધી સરસ રહેશે. તો રેસીપી ગમી હોય તો એક કોમેન્ટ જરૂરથી કરજો. મળતા રહીશું. આવજો.